પોરબંદર જિલ્લામાં એક સાથે ઓગણીસ વેટલેન્ડ ખાતે બે દિવસીય પક્ષી ગણતરીનો શનિવારથી પ્રારંભ કરાયો છે દેશભરના પક્ષી પક્ષીવિદો દ્વારા સ્પોટિંગ સ્કોપ કેમેરા અને બાયનોક્યુલર સહિતના સાધનો વડે બે સેશનમાં ગણતરી કરવામાં આવી રહી છે પોરબંદરમાં શિયાળાના સમયમાં લાખોની સંખ્યામાં વિદેશી પક્ષીઓનું આગમન થાય છે જિલ્લામાં નાના મોટા બસો પચાસ જેટલા વેટલેન્ડમાં નવેમ્બરથી માર્ચ સુધી લાખો પક્ષીઓનો જમાવડો જોવા મળે છે ત્યારે જિલ્લાના મુખ્ય ઓગણીસ જળ વિપ્લવ ક્ષેત્રોમાં જોવા મળતા વોટર બર્ડ્સની ગણતરી માટે બર્ડ કન્ઝર્વેશન સોસાયટી ગુજરાત વન વિભાગ અને કંપનીના સંયુક્ત ઉપક્રમે આયોજન કરાયું છે બે દિવસ ચાલનારા આ કાર્યક્રમનો શનિવારથી પ્રારંભ કરાયો છે જેમાં પોરબંદરના સોળ પક્ષી નિરીક્ષક ઉપરાંત મહારાષ્ટ્ર ગોવા અને કર્ણાટકના અઢાર પક્ષી નિરીક્ષક સહિત દેશભરના કુલ પિંચ્યાસી પક્ષીવિદો જોડાયા છે બર્ડ કન્ઝર્વેશન સોસાયટીના સેક્રેટરી અને રિટાયર્ડ સીસીએફ ડોક્ટર ઉદય વોરા નાયબ રક્ષક લોકેશ ભારદ્વાજ અને નિર્મા કંપનીના અધિકારીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમનો પ્રારંભ કરાયો છે જેમાં મોકરસાગર છાયા રણ કુછડીનો ખારો જાવર મેઢાગ્રિક અમીપુર ડેમ બડાસાગર ડેમ સહિતના જિલ્લાના મુખ્ય ઓગણીસ વેટલેન્ડ ખાતે ઓગણીસ ટીમો દ્વારા એક સાથે પક્ષીઓની ગણતરી કરવામાં આવી રહી છે ગણતરી માટે સ્પોટિંગ સ્કોપ કેમેરા અને બાયનોક્યુલરની મદદ લેવામાં આવી રહી છે ગણતરીમાં પક્ષીઓની સંખ્યા તેનું લોકેશન ફોટોગ્રાફી પક્ષીઓની પ્રજાતિનો સર્વે કરવામાં આવશે અને આ પક્ષીઓની ગણતરી ઇ બર્ડ એપ્લિકેશન પર નોંધ કરવામાં આવશે આજે સાંજે ગણતરી કરી હતી હવે આવતીકાલે રવિવારે બીજા સેશનમાં પણ ગણતરી કરાશે ડોક્ટર ઉદય વોરાએ જણાવ્યું હતું કે જિલ્લામાં અનેક જળ વિપ્લવિત ક્ષેત્રમાં હાલ મોટી સંખ્યામાં પક્ષીઓએ પડાવ નાખ્યો છે મોકરસાગર તો પક્ષીઓ માટે સ્વર્ગ સમાન છે આથી તેને રામસર સાઇટ જાહેર કરવામાં આવે તે જરૂરી છે અહીં બસો કરોડના ખર્ચે વિકાસ થવાનો છે ત્યારે જો રામસર સાઇટ પણ જાહેર કરવામાં આવશે તો સોનામાં સુગંધ ભળશે ટીમ દ્વારા એશિયન બર્ડ કાઉન્ટના આંતરરાષ્ટ્રીય ધારાધોરણ મુજબ બ્લોક પદ્ધતિથી પક્ષી ગણતરી કરવામાં આવી છે પોરબંદરમાં પક્ષીઓ માટે વિવિધતા અને પ્રચુર માત્રામાં તેની સંખ્યા જોવા મળી છે તેમની સંસ્થા દ્વારા સતત ચોથા વર્ષે ગણતરીનું આયોજન કરાયું છે ગત વર્ષે સતર વેટલેન્ડમાં બસો ત્રેવીસ પ્રજાતિના નવ લાખ હજાર સાતસો અઠ્યાવીસ પક્ષીઓ નોંધાયા હતા જેમાં સૌથી વધુ પક્ષીઓ વેટલેન્ડમાં છ લાખ સુડતાલીસ હજાર ચારસો વીસ પક્ષીઓ નોંધાયા હતા જે પૈકી પક્ષીઓની સંખ્યા છ લાખ છેતાલીસ હજાર એકસો અડસઠ હતી તો બીજા ક્રમે મોકરસાગર વેટલેન્ડમાં એક લાખ ચોવીસ હજાર ચારસો છ પક્ષીઓ નોંધાયા હતા જેમાં વોટરબર્ડની સંખ્યા એક લાખ વીસ હજાર આઠસો પંચાણું હતી તો ત્રીજા ક્રમે બડાસાગર વિસ્તારમાં છપ્પન હજાર છસો અઢાર પક્ષીઓ નોંધાયા હતા જેમાં ચોપન હજાર છેતાલીસ વોટરબર્ડ હતા અમીપુર ડેમ વિસ્તારમાં બેતાલીસ હજાર છસો સાઠ પક્ષીઓ નોંધાયા હતા જેમાંથી એકતાલીસ હજાર પાંચસો બે વોટર બર્ડ્સ હતા છાયારણ વિસ્તારમાં કુલ છત્રીસ હજાર પાંચસો છત્રીસ માંથી છત્રીસ હજાર એકસો પાંચ વોટરબર્ડ્સ નોંધાયા હતા જ્યારે જિલ્લાના સૌથી નાના વેટલેન્ડ પક્ષી અભયારણ્યમાં બે હજાર ચારસો પચીસ પક્ષીઓ નોંધાયા હતા જેમાંથી બે હજાર ચારસો પાંચ પક્ષીઓ વોટરબર્ડ હતા

फोर्थ एडिशन के इनोग्रल में आज हम सब लोग इकट्ठा हुए और हर साल की तरह इस साल भी बर्ड कंजर्वेशन सोसाइटी ऑफ़ गुजरात केमिकल्स एंड फॉरेस्ट डिपार्टमेंट इस एक्सरसाइज को कर रहे हैं ये एक्सरसाइज दो दिन चलेगी आज और कल और कल फॉरेस्ट डिपार्टमेंट के द्वारा वर्ल्ड वेटलैंड डे की सेलिब्रेशन भी कृषि विज्ञान केंद्र खापट में की जाएगी जिसमें एक अवेयरनेस प्रोग्राम और वेटलैंड कंजर्वेशन के बारे में एक सेमिनार भी ऑर्गेनाइज किया गया है ये गणतरी में जो वेटलैंड कॉम्प्लेक्स है उसको डिफरेंट ज़ोन्स में डिवाइड कर दिया जाता है और वॉलेंटियर्स जो है स्पॉटिंग यूज करके वहां पे जाते हैं इसमें दो काउंट्स लिए जाएंगे एक इवनिंग का काउंट होगा और एक नेक्स्ट डे मॉर्निंग का काउंट होगा और उसके बाद उस डेटा को एनालाइज करके फाइनल बर्ड एस्टिमेट प्रिपेयर किया जाएगा इसके लिए 19 ज़ोन्स में पूरे जो कोर्बंदर के वेटलैंड्स है उसको डिवाइड किया गया है और 19 टीम्स उसके लिए हर ज़ोन में एक-एक टीम -एक वहाँ पे रहेगी आज कार्यक्रम समग्र भारत देश अंदर गुजरात चौथी वधु जल विस्तार ठहरावे छे गुजरात में लगभग 23% विस्तार देश नो देश नो 23% जतलो जलपवित विस्तार गुजरात में आवडो આ સંદર્ભની અંદર પોરબંદરનું સ્થાન બહુ અગત્ય છે પોરબંદરની અંદર દરિયાકાંઠાના પણ જલપાવી વિસ્તારો છે અને ઇન્ડલેન્ડ વેટલેન્ડ્સ પણ છે એટલે કે ભૂમિની અંદર આવેલા વેટલેન્ડ્સ ક્ષાર નિયંત્રણ ધરાવ બંધાવેલો ગોસાબારાનો પાળો કે જે કરલી વેટલેન્ડ તરીકે પ્રખ્યાત છે કરલી વેટલેન્ડ અને મોકરસાગરનો વિસ્તાર જે છે એ ખૂબ જ વિશાળ છે અંદાજીત સો ચોરસ કિલોમીટર જેટલા વિસ્તારમાં ફેલાયેલો આ પાણીનો જળસ્તર વિસ્તાર એની સાથે સાથે અમીપુર ડેમ કુછડી જોવાર આપણો બરડાસાગર અને મેઢા ક્રિક આ તમામ વિસ્તારો ખૂબ જ અગત્યતા ધરાવે છે અને આપણે છેલ્લા ત્રણ વર્ષથી આનું દર શિયાળાની અંદર આનું મોનિટરિંગ કરીએ છીએ યાયાવર પક્ષીઓ લાખોની સંખ્યામાં આવે છે આ ચોથા વર્ષ સમયે આપણે ગણતરી કરીએ ચોથું વર્ષ છે ગણતરીનું સતત અને આ સમયે આ વર્ષે દેશના વિવિધ ભાગોમાંથી એટલે કે કર્ણાટકા મહારાષ્ટ્ર ગોવા વગેરે રાજ્યોમાંથી અઢાર જેટલા પાર્ટિસિપન્ટ અને કુલ છોતેર કે જેની અંદર પોરબંદર પ્રોપરના તે સોળ જેટલા વોલન્ટિયર્સ છે જે ગણતરી કરી રહ્યા છે અને આ કાર્યક્રમ વિભાગના સહયોગથી એમના સપોર્ટથી ગુજરાત પક્ષી સંરક્ષણ મંડળ દ્વારા આપણે આયોજિત કરી રહ્યા છીએ ખૂબ જ જલ્દી આંતરરાષ્ટ્રીય દરજ્જો પામશે મોકરસાગર વેટલેન્ડ અથવા તો જેને ગોસાબારા વેટલેન્ડ અથવા કરબલી વેટલેન્ડ કહીએ એ બહુ ઝડપથી મારી મહેચ્છા છે કે તે રામસર સાઇટ એટલે કે આંતરરાષ્ટ્રીય અગત્યતા ધરાવતા જલભાવિત વિસ્તારોમાં તેનું સ્થાન મળે મારી જાણ મુજબ ગુજરાત સરકાર દ્વારા અંદાજીત બસો કરોડ રૂપિયા આસપાસનો વિસ્તાર ખર્ચોના હશે મોકરસાગરનો એક પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટે પ્રોજેક્ટ અમલમાં મુકાઈ રહ્યો છે દ્વારકા અને સોમનાથ વચ્ચે આવતો આ વિસ્તાર અતિ અગત્યનો છે અને પ્રવાસીઓ માટે પણ એ આકર્ષણનું કેન્દ્ર બનશે અહીંની પક્ષીજીવસૃષ્ટિની વિવિધતા અહીંના પેણ પેલિકન ફ્લેમિંગો જેને આપણે કદાચ ગુલાબી નગરી કહીએ પિંક સિટી તરીકે પણ જે છે એ પ્રખ્યાત છે તેવી મને આશા છે થેન્ક યુ